જય હિન્દ મિત્રો. આજથી ચાર દિવસ પહેલાં પણ મેં એક વીડિયો મોકલાવ્યો હતો, જેમાં મેં તમને ઇન્ફોર્મ કર્યો હતો કે માનવતા કરવા બદલ અમેરિકામાં એક સ્ટુડન્ટની હત્યા કરી દેવામાં આવી. આવી જ રીતે આ એક કિસ્સો પાછો આજે બન્યો છે, જે અમેરિકાના ઇન્ડિયાના રાજ્ય સ્ટેટ ઓફ ઇન્ડિયનમાં સ્થિત પ્રતિષ્ઠિત પરડ્યુ યુનિવર્સિટીમાં ગુમ થયેલા ભારતીય વિદ્યાર્થીનું શંકાસ્પદ મોત થયું છે. યુનિવર્સિટીએ આ વાતની પુષ્ટિ કરી છે કે હાલ વિદ્યાર્થીના મૃત્યુનું ચોક્કસ કારણ હજી સુધી કાંઈ કહેવામાં આવ્યું નથી. અમેરિકામાં હાલમાં જ ભારતીય વિદ્યાર્થીઓ, જે વિવેક સોનીની મેં વાત કરી હતી એટલાન્ટામાં, એ એક દુકાનમાં ડ્રગ એડિક્ટ દ્વારા હથોડી વડે માર મારવામાં આવ્યો હતો અને આ બાદ હવે શિકાગોની પરડ્યુ યુનિવર્સિટીમાં પણ આ વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવ્યો છે. અને પોલીસે રવિવારે યુનિવર્સિટીના કેમ્પમાંથી ગુમ થયેલ વિદ્યાર્થી નીલ આચાર્યના મૃત્યુની પુષ્ટિ કરી છે. પોલીસે નીલના મૃત્યુની તપાસ કરી રહી છે અને આ મામલે પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે પોલીસને રવિવારે સવારે સાડા અગિયાર વાગ્યાની આસપાસ માહિતી મળી હતી કે વેસ્ટ લાફિયેટના પાંચસો એરિસ્ટન રોડ પર મૃતદેહ મળી આવ્યો છે અને તપાસ કરતાં મૃતદેહ કોલેજ જતા વિદ્યાર્થીઓનો હોવાનું જાણવા મળ્યું હતું અને મૃતકની ઓળખાણ ભારતીય મૂળના વિદ્યાર્થી નીલ આચાર્ય તરીકે થઈ છે. નીલના મૃત્યુનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી અને અગાઉ રવિવારે નીલની માતા ગૌરી આચાર્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટ કરીને લોકોને પોતાના પુત્રને શોધવાની અપીલ કરી હતી અને એણે કહ્યું હતું કે અમારો પુત્ર નીલ આચાર્ય અઠ્યાવીસ જાન્યુઆરી અઠ્યાવીસ જાન્યુઆરીથી ગુમ છે અને તે પરડ્યુ યુનિવર્સિટી યુએસનો વિદ્યાર્થી છે અને એને છેલ્લી વખત પરડ્યુ યુનિવર્સિટીમાં ઉબેર કેબ ડ્રાઈવરે ઉતાર્યો હતો અને નીલની માહિતી જોઈએ છે તો જો તમને કોઈ કાંઈ ખબર હોય તો અમને મદદ કરજો. તો આવી રીતે અનેક ઘટનાઓ આવી રીતના ઘટી રહી છે અમેરિકામાં. એટલે જે લોકો અમેરિકા જવાની લાઇનમાં ખૂબ રૂપિયા વેસ્ટ કરે છે એ લોકોએ થોડું ચેતવા જેવું છે. જય હિન્દ.